હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે ખેતરમાં બોરા ખાવા માટે આવી ગયા છે. જો આ દેશી બોરડી છે. જો ભરતભાઈ અમારે વેણી વેણી ખાઈ રહ્યા છે. જેમાં બોરા ભાઈ, આમ જુઓ ને, એક નંબર બોરા છે. નીચે પડેલો હોય બહુ મીઠા હોય છે અને ઉપર હોય થોડા ખાટા હોય છે. જો નીચે તો લોટ પડ્યા છે ને, બોરી બોરા છે. જો અને રઘુભાઈ ભેહું લઈને આવી ગયા છે. આ ઉપર રઘુભાઈ છે દેસાઈ, ભેહું ચારવા માટે આવી ગયા છે અને અમે દેશી બોરા ખાવા માટે આવી ગયા છે. જો આ છે બોરા ઉપર, અરે ખાટા બહુ હશે. અને ભરતભાઈ અમારે લેવા માંડ્યા છે બે હાથે. ભૂખા ભૂખા થયા જો, હે ભૂખા થયા છે, ભૂખા બહુ થયા છે.
બોરા ખાતા હતા.
એટલે જો, હા, જો આ પછી બોરા હું પણ ચાખું છે એવા છે.
પાડી પાડી થાકી જાય.
અને આમ તો સારા હે. જો જો ભેહું પણ બોરા ખાવા માટે આવી ગઈ છે, સાર ખાતા ખાતા. જો નીચે બહુ પડ્યા છે બોરા. જો આવા બધા હોય મીઠું હોય એકદમ. જો આ હે જીવડા તો હોય છે, પણ આંખો બંધ કરીને ખાઈ નાખવાના. હા, જીવડા જોવા રહેશો તો બોરા નહીં ભાવે તમારે. આમ જુઓ લોટ પડે બોરા. જો બે બોરડીઓ હોય એક સાથે. જો મશીન પડ્યું છે અને બધું તૂટલ છે, તૂટલ ફૂટલ પડ્યું હાવી હાવ. અને આ 2017માં તણીને આવ્યો છે ને, તારનું પડ્યું નહીં. જો 2017માં પૂર આવ્યું હતું ને તારનું આમને પડ્યું હારી, કનું ખબર નહીં. જો આ બધી જમીન બધી બગાડી દીધી છે. જો રેત આવી ગયો એકલો જ. આ બધી કારીતર હતી. જો સામે બધી જમીન બધી રેતળ કરી નાખી છે. બધા ખાડા એવું બધું બંધ બંધ તોડી નાખ્યા હતા 2017ની અંદર. ભેહું પણ બોરા ખાવા એમ જો ને. જો હું પણ ખાઈ રહ્યો હું. જો એ મીઠા હો બોરો, જોરદાર છે એકદમ. તમારે પણ ખાવા બહુ હોય તો ઉગમણું આવી જવાનું અબિયાણા. આ બે બોરડીઓ છે સારામાં સારી. શું કેવું છે ને?
હમ. જોરદાર.
હા જો.
અને ભેહું 2 લીટર દૂધ વધારે આવશે બોરા ખાઈ.
હા, આજ બોરા કહીને ભેહું વધારે દૂધ વાલવાની છે એ નક્કી. આજ રઘુભાઈની ભેંસું આવી જઈ જોવારી.
તો તમારે બન બોરા ખાવા હોય તો આવી જાજો ખેતરોની અંદર. અમે તો ખાઈ નાખે હે. તો ચાલો, વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો, મળીએ નવા બ્લોગ. જ્યાં બાય બાય.